નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને જ્ઞેયમ જાણવા યોગ્ય વસ્તુ પરમ બ્રહ્મ કહી. હવે ભગવાન એ પરમ બ્રહ્મ રૂપ જાણવાની જે વસ્તુ છે એનું રૂપ બતાવે છે, સ્વરૂપ બતાવે. ભગવાન કહે છે કે એ પ્રકાશ સ્વરૂપ છે. પ્રકાશ સ્વરૂપનો અર્થ એ થાય કે એ પોતે જ પ્રકાશ છે, પણ એ બીજા બધા જે ભૌતિક પ્રકાશો છે, ભૌતિક પદાર્થોમાંથી મળતા, જેમ કે સૂર્યનો પ્રકાશ, ચંદ્રનો પ્રકાશ, અગ્નિનો પ્રકાશ, ઇલેક્ટ્રિકનો પ્રકાશ, એ બધા કરતાં વિશિષ્ટ છે, શ્રેષ્ઠતમ છે. It is the supreme light. ભગવાન કહે છે આ શ્લોકમાં, જ્યોતિષામ અપી તજ્યોતિ, જ્યોતિઓનો પણ જ્યોતિ છે, મતલબ કે પ્રકાશક, જે બીજા બધા પ્રકાશો છે એમનોય પ્રકાશ છે. એ બધા પ્રકાશોનો પ્રકાશ, એનો અર્થ એ છે કે જે ભૌતિક પ્રકાશો છે, સૂર્યપ્રકાશ છે કે ઇલેક્ટ્રિક પ્રકાશ છે વગેરે, એ ચૈતન્ય પ્રકાશના કારણે પ્રકાશિત થાય છે. એ એમની જાતે પ્રકાશિત થઈ શકતા નથી. તમે જ વિચારો કે ચૈતન્ય વિના એમને કોણ પ્રકાશિત કરે? જળ વસ્તુ તો પ્રકાશને પ્રકાશિત ના કરી શકે, ચૈતન્ય વસ્તુ જ પ્રકાશને પ્રકાશિત કરી શકે છે. એ બીજી બધી લાઇટોની લાઇટ છે, મતલબ કે it is a supreme light of all light, એમ કહેવાનો અર્થ એ છે કે એના પ્રકાશના કારણે બીજી બધી જે બીજા બધા પ્રકાશો છે, લાઇટો આપણે જેને કહીએ, એ પ્રકાશિત થાય છે. વેદો અને ઉપનિષદોમાં પ્રકાશનો અર્થ એ થાય છે કે જેના કારણે વસ્તુની આપણને ઓળખાણ થાય, રેકોગ્નાઇઝ આપણે કરી શકીએ, આપણને અનુભવાય, એ પ્રકાશ છે. તો અહીં આગળ પ્રકાશ એટલે આપણે જે લાઇટ કહું છું એટલું જ નહીં, જ્યોતિઓનો જ્યોતિ એટલે પ્રકાશ સ્વરૂપ છે એમ કહ્યું. એનો અર્થ એ છે કે એની હાજરીમાં આપણને બધી જ વસ્તુની જાણને ઓળખ થાય છે. We become conscious. તો એ બધા પ્રકાશોનો પ્રકાશક છે. એનો અર્થ એ છે કે સૂર્યની લાઇટ હોય કે ચંદ્રની લાઇટ હોય, એમને ઓળખાણ કે એમની ઉપસ્થિતિ આપણને ચૈતન્યના કારણે જ પડે, એ સિવાય નહીં. ચૈતન્ય વિહીન વસ્તુને ખબર નથી પડતી, લાશને નથી ખબર પડતી કે આ સૂર્યપ્રકાશ છે કે ચંદ્રપ્રકાશ છે, પથ્થરને પણ નથી ખબર પડતી.
એ ચૈતન્યને જ ખબર પડે છે. માટે એ જ્યોતિષામ અપી જ્યોતિ, બધા જ્યોતિઓનો જ્યોતિ છે. ચૈતન્ય વિના બધું અંધકારમય છે, કારણ કે ચૈતન્ય જ દરેક વસ્તુને પ્રકાશમાં લાવે છે. પ્રકાશમાં લાવે છે એટલે કે ચૈતન્યના કારણે એ વસ્તુની ઉપસ્થિતિ આપણને જણાય છે, એ સિવાય આપણને જણાય નહીં. તો એક વસ્તુ તમે સમજ્યા કે it is the light of all lights, બધા પ્રકાશોનો પ્રકાશ છે. આ જે પરમ જ્યોતિ છે એની બે વિશિષ્ટતાઓ છે. આપણે પહેલાં એક વિશિષ્ટતા જોઈએ કે એ સ્વયં પ્રકાશિત છે. સ્વયં પ્રકાશિતનો અર્થ એ થાય છે કે એને પ્રકાશવા બીજા કોઈ પ્રકાશની જરૂર નથી, અથવા તો એમ પણ કહી શકો તમે કે એને બીજો કોઈ પ્રકાશ પ્રકાશી શકે એમ નથી. જે ભૌતિક પદાર્થોની લાઇટો છે એ તો ચૈતન્ય પ્રકાશમાં આપણને ઓળખાય છે, પણ સૂર્યપ્રકાશથી કે ચંદ્રપ્રકાશથી ચૈતન્યને આપણે ઓળખી નથી શકતા કે જોઈ નથી શકતા. એટલે ચૈતન્ય પ્રકાશ એ સ્વયં પ્રકાશ છે અને આ જે સૂર્યપ્રકાશ, ચંદ્રપ્રકાશ વગેરે પરપ્રકાશિત છે. મતલબ કે એ પ્રકાશોનું ભાન કે જ્ઞાન આપણને ચૈતન્ય પ્રકાશમાં જ થઈ શકે, એમનેમ ના થાય. તો આ એની એક વિશિષ્ટતા થઈ. હવે એની બીજી વિશિષ્ટતા ભગવાને કહી છે, તમસઃ પરમ ઉચ્યતે. આપણે એ સમજીએ કે જે ભૌતિક પ્રકાશો છે એ અંધકારને પ્રકાશી ના શકે. ભૌતિક લાઇટોમાં, સૂર્યપ્રકાશ કે ઇલેક્ટ્રિક લાઇટમાં તમને બધી જ વસ્તુઓ દેખાય, પણ તમને અંધારાનો અનુભવ ના થઈ શકે. કારણ અજવાળું અને અંધારું બે વિરુદ્ધ વસ્તુ છે. તો દાખલા તરીકે, એક ઉદાહરણ તરીકે કે તમે ટોર્ચ લાઇટ હાથમાં લઈને કદી અંધારું ના જોઈ શકો, કારણ કે જ્યાં ટોર્ચ લાઇટ નાખો ત્યાં અજવાળું જ હોય છે, અંધારું રહી જ ના શકે. જ્યાં અજવાળું હોય ત્યાં અંધારું ના રહી શકે, કારણ કે બંને વિરુદ્ધ. પણ આ સ્વયં જ્યોતિ એ અજવાળાને તો પ્રકાશિત કરે છે, પણ અંધારાને પણ પ્રકાશિત કરે છે. આપણને ખબર પડે છે કે આ અંધારું છે. એટલે એ તમસઃ પરમ ઉચ્યતે એટલે બે રીતે એનો અર્થ થાય છે. એક તો ચૈતન્ય પ્રકાશ અંધારાનો વિરોધી નથી, પરમ ઉચ્યતે, અને બીજું એ અંધારાને પણ અજવાળે છે. આપણને અંધારાનું પણ ભાન ચૈતન્ય પ્રકાશના કારણે જ થાય છે. તો આ બે વિશિષ્ટતાઓ થઈ. ચૈતન્ય પ્રકાશ સ્વયં પ્રકાશ છે, એને પ્રકાશવા કોઈની જરૂર નથી, એ જાતે જ પ્રકાશે છે. અને એનું શ્રેષ્ઠ ઉદાહરણ એ છે કે હું હું છું એનું ભાન તમને આપોઆપ સળંગ જીવન દરમિયાન રહેતું હોય છે. હું છું, આઈ એક્ઝિસ્ટ, એવું જાણવા તમારે બીજા કોઈ પણ સાધન કે પ્રકાશની જરૂર નથી. એ ભાન તમને આપોઆપ રહે છે, કારણ કે સ્વયં પ્રકાશ છે. અને એના ઉપરથી આપણે શું શીખવાનું છે કે આપણે સ્વયં પ્રકાશ ચૈતન્ય તત્વ છીએ, આ દેહ નથી. આ દેહ આપણા ચૈતન્યરૂપ પ્રકાશમાં પ્રકાશિત થાય છે. આપણે પણ આ દેહને જોઈએ છીએ, આ દેહ આપણો દ્રશ્ય છે અને આપણે ચૈતન્ય પ્રકાશ છીએ. તો હું છુંનું ભાન આપણને આપોઆપ થાય છે. એ માટે એ જાણવા, હા, હું એના લેબલો વિશે વાત નથી કરતો. હું છુંની વચ્ચે લેબલો આવે, જેમ કે હું એન્જિનિયર છું તો એન્જિનિયર એ લેબલ છે. હું વૃદ્ધ છું તો વૃદ્ધ એ લેબલ છે શરીરનું. હું બ્રાહ્મણ છું તે શરીરનું લેબલ છે, મારું લેબલ નથી. હું છું એ પરમનન્ટલી આઈ એક્ઝિસ્ટ. અને વસ્તુ કે જીવ માત્ર ને પહેલાં પહેલું સ્ફુરણ હું છુંનું જ હોય છે. પથ્થર તો બોલતો નથી, નદી બોલતી નથી, પણ જો એમને બોલવાની ભગવાન વાચા આપે તો એ લોકો પણ પહેલાં હું છુંનું જ ભાન કરે કે હું છું, પછી એ બોલે કે હું ગંગા નદી છું.
એ આ હું છુંનું જે સ્વયં પ્રકાશિત જ્ઞાન છે એ આપણે છીએ, આપણે આત્મરૂપ છીએ. આ દેહ લાશ કે જડ શરીર રૂપ નથી. તો મારા ભાઈઓ બહેનો, ભગવાને જ્ઞાનમ જ્ઞેયમ વિશે શરૂ કર્યું છે. એમાં આ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ પુરુષ પ્રકૃતિ એ વિશે તો આપણે જાણી જ લીધેલું. જ્ઞાનમ જ્ઞેયમની વાત હતી. જ્ઞાનમના માટે ભગવાને 7મા શ્લોકથી 10મા શ્લોક સુધીમાં વિવિધ વેલ્યુઝ કે સદગુણો વિશે કહ્યું. હવે ભગવાન જ્ઞેયમ ઉપર આવી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે. આપણે ગયા શ્લોકમાં પણ જોયું હતું અને આ શ્લોકમાં પણ આપણે એ જ જોયું કે જ્ઞેયમ એ પરમ બ્રહ્મ છે અને પરમ બ્રહ્મ એ સ્વયં પ્રકાશિત કે સ્વયં જ્યોતિ છે. આવો જ એક શ્લોક કે પ્રકાશ કે ચૈતન્ય કે જ્યોતિ સ્વરૂપ છે, 15મા અધ્યાયમાં આવવાનો છે, ન તદ્ભાસયતે સૂર્યો કરીને. અને મેં તમને કહ્યું પણ છે કે ભગવદગીતા એ કોઈ ઇન્ડિપેન્ડન્ટ ગ્રંથ નથી. એ ભગવદગીતા એ બધા ઉપનિષદોનો સાર છે. બૃહદારણ્યક ઉપનિષદમાં સ્વયં જ્યોતિ નામનું એક આખું પ્રકરણ છે, જેમાં આ ટોપિક ઉપર વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી છે કે સ્વયં જ્યોતિ કેમ છે. અત્યારે તમે આટલું જ જાણો છો સ્વયં જ્યોતિ છે, પણ સ્વયં જ્યોતિ કઈ રીતે છે એ બૃહદારણ્યકમાં જાણવા મળે. ભગવદગીતા એ બધા ઉપનિષદોનો સાર છે, એટલે ભગવાન બધા ઉપનિષદોનો વિસ્તારપૂર્વક તો વર્ણન ના કરી શકે, આપણને એમનો સાર રૂપ શબ્દ જ કયો છે સ્વયં જ્યોતિ. જો મને પણ ઈચ્છા તો બહુ છે કે જો 1500 2000 કમિટેડ શ્રોતા, ખાલી સબસ્ક્રાઈબર બને એમાં મને રસ નથી, સબસ્ક્રાઈબર બનીને સાંભળે જ નહીં તો શું કરવાનું? સબસ્ક્રાઈબ કરે ને જિજ્ઞાસાપૂર્વક સાંભળે તો હું બધા ઉપનિષદો વિશે પણ કહીશ. એ વખતે તમને એમ કહીશ કે આ શ્લોક ભગવદ્ ગીતામાં આ રીતની સાથે એડજસ્ટ થયેલો છે. મુંડક ઉપનિષદમાંથી ભગવાને લીધું છે પરા અપરા પ્રકૃતિ. વાસુદેવ સર્વમિતિ ભગવાને જે 7મા અધ્યાયના 19મા શ્લોકમાં કહ્યું છે એ છાંદોગ્ય ઉપનિષદમાંથી લીધું છે, સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, ખરેખર આ બધું બ્રહ્મરૂપ જ છે. તો આ બધું જ આપણને જાણવા મળશે, પણ જિજ્ઞાસા જોઈએ. તમને સાચા ગુરુઓ માર્કેટમાં નહીં આવે, હું તમને કહું છું, કારણ કે મને પણ કોઈ એવો ઇન્ટરેસ્ટ નથી કે મારા સબસ્ક્રાઈબર બને ને ચેનલ મોનેટાઈઝ થઈ જાય ને આમ થઈ જાય. નહીં તો હું ગુજરાતીમાં નહીં હિન્દીમાં ચેનલ બનાવતો હોત, કાં તો અંગ્રેજીમાં બનાવતો હોત.
એનીવે, તમને જો આ રીતે મારી વાત કરવાની રીતો ગમતી હોય તો તમે સબસ્ક્રાઈબ કરો, કમિટેડલી સાંભળો, રાહ જુઓ મારો વિડીયો હવે પછીનો ક્યારે આવે છે. અને તમારા જેવા ગીતા જ્ઞાનના જિજ્ઞાસુ, જ્ઞાન પીપાસુ મિત્ર મંડળને પણ સબસ્ક્રાઈબ કરીને સાંભળવાનું કહો. મારી પાસેથી તમને કંઈક નવું જ જાણવા મળશે એની તો હું તમને ગેરંટી આપું છું. હું લોકોની જેમ શ્લોકો નહીં બોલી જાઉં કે ખાલી ઉપર છેલ્લું નહીં બોલી જાઉં. અને તમને ફરી ફરીને વાંચવાનું મન થાય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લખીને આપું છું આખું અત્યારે જે હું બોલું છું તમે વાંચી પણ શકો છો. અરે પુસ્તકના રૂપમાં મારા પહેલા વિડીયો નંબર 1, આ 210મા નંબરનો વિડીયો, એક નંબરના વિડીયોથી 210 નંબર સુધી વિડીયોમાં ભગવદગીતા જ છે. તમે વાંચતા રહો, સાંભળતા રહો. કોઈ પણ વિડીયો ખોલી લો, એનું ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલી એમાંથી જે કંઈ મેં લખાણ આપ્યું છે વાંચો તો તમને એ કંઈક તો જાણવા મળી જ જશે. તો હવે આપણે જુદા જુદા યોનિઓ, જુદી જુદી યોનિઓમાં જન્મનું કારણ પ્રકૃતિના ગુણોનો સંગ છે એ શ્લોક ઉપર ચર્ચા કરીશું. ત્યાં સુધી નમસ્કાર.